નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગઢડા તાલુકાના પંચાયત કચેરી ખાતે સ્વછતા હિ સેવા 2025 અંતર્ગત સિંગલ યુઝ પ્લાસ્ટિક અને મિલેટ બેઝડ સસ્ટેનેબલ ફૂડ વિષયક સેમિનારનું આયોજન કરાયું. આજરોજ તારીખ 17 સપ્ટેમ્બર 2025ના રોજ તાલુકાના પંચાયત કચેરીના હોલમાં ગીરગઢડા ખાતે સિંગલ યુઝ પ્લાસ્ટિક અને મિલેટ બેઝડ સસ્ટેનેબલ ફૂડ વિષય પર જાગૃતિ સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્વસહાય જૂથની બહેનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. અભિયાન દરમિયાન ઉપસ્થિત સભ્યોને સિંગલ યુઝ પ્લાસ્ટિકના હાનિકારક પ્રભાવ અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ તેના વિકલ્પોનો ઉપયોગ કેવી રીતે કરી શકાય તથા પર્યાવરણને સુરક્ષિત રાખવા માટે દૈનિક જીવનમાં કયા ઉપાયો અપનાવી શકાય તે અંગે સમજણ અપાઈ. તે જ સાથે મિલેટ આધારિત ખાદ્ય પદાર્થો કેવી રીતે આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ લઈ જઈ શકે અને પર્યાવરણને અનુકૂળ ખાદ્ય ખાતો વિકસાવવામાં મદદરૂપ થઈ શકે તે અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અવસરે વક્તા શ્રી શ્રીમતી રીટાબા જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સૌને સંદેશ આપ્યો કે પર્યાવરણ પ્રત્યે જવાબદાર બનીને નાના નાના બદલાવ દૈનિક જીવનમાં લાવવાથી જ સ્વચ્છતા, આરોગ્યપ્રદ જીવનશૈલી અને સસ્ટેનેબલ વિકાસ તરફ આગળ વધવું શક્ય છે. કાર્યક્રમમાં ટીએલએમ કલ્પેશ ઝાલા અને અન્ય કર્મચારી મિત્રોએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા. તેમણે મિલેટનું રોજિંદા આહારમાં મહાત્મય તથા સિંગલ યુઝ પ્લાસ્ટિકના બદલે કાપડની થેલીઓ વાપરવા ફાયદા અંગે વિશદ સમજ આપી. વિશેષ રૂપે આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી ગીરગઢડા શ્રી ત્રિવેદી સાહેબનું પણ માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. તેમના માર્ગદર્શનથી ઉપસ્થિત બહેનોને સકારાત્મક પ્રેરણા મળી અને પર્યાવરણ પ્રેમી જીવનશૈલી અપનાવવાની ભાવના વધુ મજબૂત બની. આ અભિયાન દ્વારા સ્વસહાય જૂથની બહેનોમાં પર્યાવરણ સંરક્ષણ, સ્વચ્છતા તથા આરોગ્યપ્રદ ખોરાક પ્રત્યે નવી જાગૃતિનો સંદેશ પ્રસરી રહ્યો છે.